કાંકરેજમાં થરામાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજીયા જુલુસ નીકાળવામાં આવ્યું. મુસ્લિમ ધર્મના રમજાન ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને તેમના અન્ય 72 શાસ્ત્રીઓ કરબલાના મેદાનમાં શહીદી વહોરી હતી, તેથી મોહરમ એ શોકનો દિવસ છે. આમ મુસ્લિમ ધર્મની વાત કરીએ તો મોહરમ એ મુસ્લિમ ધર્મનો પહેલો મહિનો કહેવાય છે. મોહરમ મહિનાનો ચાંદ દેખાતા જ મુસ્લિમ ધર્મના લોકો પોતાના શહેરમાં ઇમામ હુસેન ચોકમાં હોય કે અન્ય કોઈ મસ્જિદ હોય ત્યાં પર 10 દિવસ સુધી મિલાદનો પ્રોગ્રામ રાખવામાં આવતા હોય છે. આમ કરબલા અને ઇમામ હુસેનની શહીદીનો ઇતિહાસનું બયાન કરવામાં આવતું હોય છે કે કરબલાની મહાન દુઃખદ ઘટના આજથી લગભગ 1400 વર્ષ પહેલાં બની હતી. હઝરત ઇમામ હુસેન પોતાના 72 સાથીઓ સાથે શહાદત સ્વીકારી લીધી હતી. ગત 1400 વર્ષ પહેલાં આજ દિન સુધી કરબલાની ઘટનાનું મહત્ત્વ છે, કારણ કે માત્ર ઇસ્લામી આલમમાં જ નહીં બલકે કોઈ પણ અકીદાથી સંબંધિત તે વ્યક્તિ જે અત્યાચારોની વિરુદ્ધ અને સચ્ચાઈની સમર્થક છે તે હઝરત ઇમામ હુસેન અને તેમના સાથીઓ કુરબાનીઓની માનનીય આદર અને સત્યનું ચિહ્ન સમજે છે. મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને અન્ય કરબલાના શહીદોની સ્મૃતિમાં શોકનો દિવસ ગણવામાં આવે છે. આ દિવસે મુસ્લિમો કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેઓ ઠંડુ પીણું, શરબત, દૂધની વાનગીઓ બનાવીને દાનનું કાર્ય કરી પુણ્ય કરે છે. આમ કાંકરેજના થરામાં મોહરમની નવમી રાત્રે પણ થરા શહેરમાં તાજિયા નીકાળવામાં આવે છે. આમ દસમા દિવસે પણ બપોરે 2થી 3 વાગ્યાના સમય થરા શહેરમાં તાજિયા જુલુસ નીકાળવામાં આવે છે. ત્યારે દરેક ધર્મના લોકો તાજિયા જુલુસ જોવા નીકળે છે અને લોકોની માન્યતા પ્રમાણે ઘણા લોકો તાજિયા નીચે. કાંકરેજમાં થરામાં મુસ્લિમ બિરાદરો દ્વારા તાજિયા જુલુસ નીકાળવામાં આવ્યું. મુસ્લિમ ધર્મના રમજાન ઈદ એ આનંદ અને ઉલ્લાસનો તહેવાર છે, જ્યારે મોહરમ એ હઝરત ઇમામ હુસેન અને તેમના અન્ય 72 શાસ્ત્રીઓ કરબલાના મેદાનમાં શહીદી વહોરી હતી, તેથી મોહરમ એ શોકનો દિવસ છે. આમ મુસ્લિમ ધર્મની વાત કરીએ તો મોહરમ એ મુસ્લિમ ધર્મનો પહેલો મહિનો કહેવાય છે. મોહરમ મહિનાનો.